જય મોગલ બધાને. તો અત્યારમાં જો આપણે જાગી ગયા છે ને હજી ફૂલ નીંદર આવે છે ને પૂરી હવાર હવારમાં આરતી કરે છે, કારણ કે આજ દશામાનો 10મો દિવસ છે એટલે આજ જાગરણ કહેવાય ને. તો આજ ફાઇનલી જાગરણ આવી ગયું છે. 10 દિવસ કેમ વયા ગયા કંઈ ખબર ન પડી. મને ભાઈ બહુ નીંદર આવે છે, હું તો ફૂલ નીંદરમાં છું અત્યારે. ને પૂરી આરતી ઉતારે છે.
મેં તો છે ને આરતી ઉતારી નાખી છે, ફૂલડા ચડાવી દીધા છે બાજટ માથે. અને હવે અબીલ ગુલાલ ને ચોખા ને ચડાવું છું. અબીલ ગુલાલ ને કંકુ ચડાવી દીધો, હવે ચોખા ચડાવવાના છે. પછી દશામાની છે ને ચોપડી વાંચવાની છે મારે. ચોપડી વાંચી નાખું પછી બધું. આજે તો છે ને દશામાના 10મો દિવસ છે, આજ તો જાગરણનું કહેવાય, બધે જવાનું છે. તો અત્યારમાં તો છે ને મારે હવે વાંચવાની છે ચોપડી, તો હું તો છે ને ચોપડી વાંચી રાખું. દશામાના વ્રતના 10 દિવસ થયા, તો મેં 10 દિવસ સુધી એક એક પાનું વાંચ્યું છે, એક એક પાનું કાયમી. ને આજે છે ને દશામાનો છેલ્લો દિવસ છે, તો આજે છે ને છેલ્લું પાનું વાંચે નથી. કાલ તો સવારમાં જ આરતી ઉતારશું. ને આજ તો છે ને દશામાનો 10મો દિવસ છે, ત્યારે છેલ્લું પાનું વાંચવાનું છે. તો હું છે ને અત્યારમાં હવે વાંચી રાખું.
તો મિત્રો, આપણે તો સવાર સવારમાં જો તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત. ને પૂરી અત્યારે તો ગોદડાને એવું ઉકેલે છે. આરતી ઉતાર નાખીને આ જાગરણ છે ને?
હા, આજે જાગરણ છે ને, તે બધા જાગરણમાં આવજો મારી ઘેર.
જાગરણમાં આવી જાય તો કા?
હા.
દશામાનો 10મો દિવસ, આજ છેલ્લો દિવસ. કેટલા દિવસ? 10 દિવસ હોય. આજ ફાઇનલી 10મો દિવસ આવી ગયો છે. આજ તો અમારે જુગાર રમવાનું છે.
નહીં, હા.
જુગાર રમશે.
નથી રમવું?
હું ક્યાં રમું છું બેન?
નથી રમવાની એમને? આપણે રમી નાખીએ એકવાર. તો ભાઈ આપણે નથી રમતા જુગારી, તો ખાલી કહેવાનું હોય. રમશું તો રમશું કદાચ. તમે રમો છો ને, ખબર છે અમને, તમે તો રમતા જ હશે. અમારા બાપા છે એ ગાયને પાણી પાય છે ગોપીને, પણ પીતી નથી. પી લીધું લાગે હવે. ગોપુ પી લીધેલું છે એટલે નથી પીતી. તો પૂરી અત્યારમાં ટિફિન ભરે છે બધાયના, કારણ કે દાડિયા જવાનું છે ને ગાયને મૂકવા જાય છે મારા બાપા છે એ ગોંદરે મૂકી આવીએ. ને અત્યારે આજ કેવાનું શાક છે? કઠોળ.
સેમ મઠનું.
એવું નહીં ભાવે મને.
હવે નહીં તો કેમ ખાવે નહીં?
હું કોઈ દી કઠોળ નથી ખાતો. કઠોળ ખાધું કોઈ દિવસ? આપણે કઠોળ ભાવતું જ નથી. મારે આ બધાને ભાવે, મને આવું બહુ ઓછું ભાવે. ખવાય આ જ નકર પણ ભાવતું નથી. મારા મા છે એ રોટલી બનાવે છે. આપણે ટિફિન કેટલા ભરવાના છે આજ? 4. ઓહો, ચારે ચાર ભરી દો. દાડીએ જવાનું છે અમારે આજ. આજનો વ્લોગ એ મસ્ત આવવાનો છે, ગમે તો લાઈક કરી દેજો. ચાલો ફટાફટ ચા નાસ્તો કરીને પછી દાડીએ જઈએ. તો દાડિયા બધા રાપે ચડી ગયા. તો દાડિયા બધા અહીંયા આપણે ઉતરી દીધા અને ભોવણી આવી ગયા છે. ભોવણી એટલે રામગઢ. એ બધા આમ હાલ્યા જાય છે. હું એકલો પાછળ રહી જાઉં મારે, કેમ કે બધું બોલેરાનું ને બધું વહીવટ હોય. પછી આપણે હાથમાં સ્ટીક લઈ લીધી છે. આજ આનો ઉપયોગ કરીને વીડિયો બનાવવાનો છે મસ્ત. ચાલો પહેલાં હું દાડિયાને રાપે ચડાવી દઉં. અહીંયા સરસ મજાની માંડવી આવી છે બધી બાજુ. આ આમટું ખેતર છે પણ માંડવી માંડવી. તમે ઓણ છે ને ગમે ના જોવો ને, તમે ઓણ ગમે ના જોવો ને જાજે ભાગે તમને માંડવી જ જોવા મળશે. કેમ કે ઓણ આ એટલા માંડવીના એટલા વાવેતર જ એટલા છે. ખડના ઢીગલા તો જો જા હોય ને ખડ ખડ. ઓણ ખડે એવું છે, વરસાદે બહુ કરી રહ્યા છે અને માંડવીનું વાવેતર એ ઓણ પુષ્કળ છે. પણ માંડવીની સિઝન તો તાકાતથી હાલવાની છે. તો જો ભાઈ ભૂરીને બધા નીંદવામાં પૂગી ગયા છે. આ માંડવી કરતાં તો બીડ વધારે છે એવું લાગે.
આજ તો ભીડ છે.
હા, આ બધું છે ને ઓળું નોળું કહેવાય, એ ઓળું નોળું વધારે છે.
આ છે વળો નળો. આજ તો જાગરણ છે ને જાગરણ નહીં થાય એવું લાગે. નીંદી નીંદી આંધળા ભીત ખાવાનું.
કાલ સારું હતું આમ કરતા.
તમને આમ એક બાજુ સારું લાગ્યું? બોલ, આજ હોવા જ ગયા બધા. ગઢાણ આવ્યું ને આજ મુકાભાઈ?
આમાં ભાઈ કોઈ દાડી આવતા નહીં.
એ
ભાઈ તો આવું ગોતી ગોતીને દે છે.
આમ જો ભાઈ, આજ તો હકીકતમાં આજ બધા ડૂબી જ જવા, આજ ગઢાણ આવી ગયું. જો હું છે મુકેશભાઈ, કાંઈક બોલો નહીં કે આજ કે દબાઈ ગયું ઇન્જિન?
ઇન્જિન દબાઈ ગયું છો ભાઈ, આવી ગયું ગઢાણ ગઢાણ.
તો ફેમિલી છે ને બધા હવે કામે લાગી જશે ને હું હવે જાઉં છું ભાઈ બોલેરે, કારણ કે મસરા હાવ હોજવાળી થઈ છે અહીંયા. મસરા એટલા છે ને, આમ જો મારી માથે જો મારી હારો હાર આવે છે મારા દીકરાઓ. હા, કવડી જાય હારા, પછી બીમાર પડીએ આપણે એમ લાગે ભાઈ. તો હવે બધા રાપે ચડી જશે ને આજ તો આવ્યું છે ગઢાણ, હાવ બહુ ખડ છે અતિશય. ઓળું નોળું કહેવાય ને, માંડવીમાં બહુ ઓળું નોળું જ થાય. આમ ભેગલા જોઉં ખાલી. અત્યારે આજ માંડવીમાં ખડે એવું છે ને, આજ તો કંટાળી જવાના છે બધા. કાંઈ નહીં હાલ્યા કરે, અમારો તો કાયમી ધંધો છે. તો ફેમિલી અહીંયા બોલેરામ વયા હોય ને તો બોલેરામાં એટલા મસરા કવડે છે યાર, આજ તો હાવ મસરે પૂરું કરી દીધું. આ જરીક એવો વરસાદના છાંટા આવી જાય ને એટલે મસરા છે ને બહુ કવરાવે, નકર વાંધો ન આવે. પણ તો અમે માંડવીમાં તો એવા મસરા હોય જ, તમને ખબર હશે, તમે ખેતી કામ કરતા હોય, બધાને ઘરની ખેતી હોય એટલે ખબર જ હોય. હું તો પછી બોલેરામ વયો છું ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. કાલે મળીએ નવા વ્લોગ સાથે અને નવા ટોપિક સાથે, કેમ કે કાલ છે ને દશામાનો વિદાય છે, તો આપણે વિદાયનો એક સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે મસ્ત. તો એ કાલનો વિડીયો તો બહુ સુપર આવવાનો છે અને આજનો વિડીયો તમે અહીંયા સુધી જોતા હોય તો એક લાઇક કરી દો યાર, એક લાઇક તમારા સપોર્ટની જરૂર છે, એક લાઇક કરી દો. ચાલો ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.